શું ગુજરાતમાં કોઈ પણ ભરતી ગેરરીતિ વગર થવી શક્ય નથી? કેમ કે ઘણા બધા આરોપો ભૂતકાળમાં થઈ ચૂક્યા છે. હવે તો રાજ્ય સરકાર તો ઠીક છે, પરંતુ કેન્દ્ર સરકાર સુધી આ ભરતીમાં જે ડમીકાંડ હોય કે પછી જે કૌભાંડો આચરવામાં આવી રહ્યા છે તેનો રેલો પહોંચ્યો છે. આ હું નથી કહી રહ્યો, આ કહી રહ્યા છે વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja, જેમણે ફરી એકવાર બનાસકાંઠાના diyodar માંથી કૌભાંડ ખુલ્લો પાડ્યો છે. અને શું કૌભાંડ છે, કેવી રીતે ચલાવવામાં આવી રહ્યો છે અને કોણ ચલાવી રહ્યો છે, આ તમામ પ્રશ્નોના જવાબ આપણે yuvrajsinh jadejaથી જ મેળવીશું. બાપુ, સૌપ્રથમ તો ફરી એકવાર ગુજરાતમાં હવે એવું કેવું શક્ય નહીં હોય કે કોઈ પણ ગેરરીતિ કે ગોબાચારી વગર ભરતી થાય, કેમ કે જે રીતે ભૂતકાળમાં પણ પ્રશ્નો ઉઠ્યા છે. બનાસકાંઠાના diyodar માંથી તમે બે વ્યક્તિઓના નામ લીધા છે. શું સમગ્ર કૌભાંડ છે, કેવી રીતે ચાલી રહ્યું છે, કેટલા સમયથી ચાલી રહ્યું છે?
ખાસ કરીને તમે જોયું હશે કે અત્યારે સૌથી વધારે નકલીની બોલબાલા છે અને નકલીની બોલબાલાનો જે પહેલો વહેલો જે ઘટસ્ફોટ કરનાર હતા એમાં હતા પીએસઆઈમાં એક વ્યક્તિ ટ્રેનિંગ સેન્ટર જે છે, કરાઈ ટ્રેનિંગ સેન્ટરવાળા, એમાં ઘૂસી જાય છે મયુર તડવી. ત્યાંથી એ નકલીની શરૂઆત થઈ. પછી નકલી કચેરી, નકલી પીએમઓ અધિકારી, નકલી સીએમઓ અધિકારી, નકલી આખા જે કૌભાંડોમાં ખાદ્ય ચીજ વસ્તુઓ છે કે નકલી વહીવટદારો, પીએ, ધારાસભ્યોના પીએ, આ બધું જ તમે સામે જોયું. નકલી ટોલ નાકાઈ જોઈ લીધા. પણ અત્યારે જે વ્યક્તિઓ છે એમાં નકલીમાં ક્યાંક અસલી પૈસાનો ખેલ છે અને એ અસલી વગદાર વ્યક્તિઓના જે નામે જે લોકો ચરી ખાય છે એ અસલી વ્યક્તિઓને આજે વાત કરવી. આજે એ વાત કરી અમે કે જે diyodar છે, બનાસકાંઠાનું diyodar છે, તેમાં જે વ્યક્તિ છે કેતનકુમાર શાહ, એ કેતનકુમાર શાહ અને રણજીતભાઈ ઓડ.
હમ હમ હમ
હવે જો જોવા જઈએ તો એ આ છે રણજીતભાઈ ઓડ અને આ છે કેતનકુમાર શાહ.
અચ્છા.
આ કેતનકુમાર શાહનો એવો દાવો છે કે કોઈ પણ સરકારી ભરતી હોય એ સરકારી ભરતીઓમાં અમે સીધું જ તમારું સેટિંગ કરાવી આપીએ છીએ. એટલે ઉમેદવારોને પણ એમ થાય કે કઈ રીતે સેટિંગ કરાવતા હશે. ત્યારે એમનો કથિત રીતે એવો પણ દાવો છે કે ભાઈ દેશના કે ગૃહના, આપણે દેશની પેલી વાત કરીએ તો દેશના ગૃહ રાજ્યમંત્રી છે હર્ષ, કહી શકાય કે આદરણીય અમિત શાહ સાહેબ, તો એમની સાથે એમનો ઘરબો છે, એમના તો એ સંબંધી છે એવું કેતન શાહનું કહેવું છે.
હમ હા હમ અચ્છા. હમ
અને કેતન શાહનું એવું પણ કહેવું છે કે ભાઈ સી આર પાટીલ જે છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ, એ પ્રદેશ અધ્યક્ષ તો પહેલી જ રીતે એનો ફોન ઉપાડી લે છે.
હમ અચ્છા.
કાંઈ પણ કામ હોય બનાસકાંઠાનું તો એ કેતન શાહને જ કહેવામાં આવે.
હમ
અને ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી હોય તો એમની સાથે પણ એનો ઘરબો છે. આવું એ આમનું કહેવું છે, અમારું નહીં.
બરાબર.
એટલે કથિત રીતે જોવા જઈએ તો અમે અલગ અલગ સોશિયલ મીડિયા તપાસતા હતા તો એમાં પણ લાગ્યું કે ના, ખરેખર ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક સંકળાયેલા છે.
હમ
પછી અમે અલગ અલગ એની જે ફાઇલો હતી એમાં પણ તપાસવાના પ્રયત્નો કર્યા તો એમાં જે ત્યાંના સ્થાનિક અત્યારે ધારાસભ્યશ્રી છે કેશાજી ચૌહાણ, તો એમની જે જનસભા હોય તો જનસભામાં ક્યાંક એ સંબોધતા પણ જોવા જોવા મળ્યા.
બરાબર. અચ્છા.
એટલે ક્યાંક ને ક્યાંક લાગ્યું કે ભાઈ નાની મોટી તો વગ હશે, કેમ કે જે વસ્તુ જે સામે આવી કે ભાઈ એમાં એ લોકો એવું કહે છે કોઈ પણ સરકારી ભરતી હોય એનો નિમણૂક પત્ર અમે સીધો આપીએ છીએ.
હમ
એટલે આ પ્રકારની વાતચીત અમારી સામે આવી, તો આજે અમે પ્રેસ મીડિયાના માધ્યમથી એ અમે વાતચીત મૂકી છે.
અચ્છા અચ્છા, ક્યાં ક્યાં ભરતી કરાવતા હતા, કેટલા રૂપિયા લેતા હતા, કેટલા ઉમેદવારો ભોગ બની ચૂક્યા છે ને આ સમગ્ર કૌભાંડ કેવી રીતે પ્રકાશમાં આવ્યો? ક્યારે ખબર પડી કે ભાઈ આવી રીતે આ ભાઈ આખું કાંડ ચલાવી રહ્યા છે?
જે આધાર પુરાવા સાથે વાતચીત છે એ આધાર પુરાવા સાથેની જો વાતચીત જોવા જઈએ તો સૌપ્રથમ ચૌદ જેટલા નામ એ અમારી પાસે ઓફ the camera છે, ઓફ the camera.
હમ અચ્છા, Okay.
હવે જે સામે છે, જે વ્યક્તિ અરજદાર છે, જે વ્યક્તિ એનો ભોગ બન્યો છે, જે લોભ લાલચ આપવામાં આવી એ લોભ લાલચ બનનાર જે વ્યક્તિ છે કે ભાઈ ગોવિંદજી શંભુજી, બરાબર, તો એ વ્યક્તિ આમાં ક્યાંક ને ક્યાંક ભોગ બનનાર, એમને પાંચ લાખ રૂપિયા પીએસઆઈની ભરતીમાં એડવાન્સ પેટે આપેલા હતા.
હમ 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 શંભુજી. હમ બરાબર. હમ હમ
ટોટલ જે વહીવટ હતો એ પાંત્રીસ લાખ રૂપિયાનો હતો, જેમાં નિમણૂક પત્ર આપી દીધું આપી દેવામાં આવે ત્યારબાદ જે ત્રીસ લાખ રૂપિયા આ આપવાની વાતચીત કરવામાં આવેલી હતી.
હમ હમ
અને ભરતી હતી બે હજાર એકવીસ તેરસો બ્યાસી પદ માટે લેવાયેલી પીએસઆઈ એસઆઈની ભરતી.
હમ હમ
અને કથિત રીતે આજે કેતનકુમાર શાહ અને રણજીતભાઈ ઓટ છે, એમનું કહેવું એવું છે કે એક મહિલા ઉમેદવાર છે જે અત્યારે જૂનાગઢના ચોકીમાં અત્યારે ફરજ નિભાવી રહી છે, એમને અમે લગાડી છે.
હમ હમ અચ્છા. હમ અચ્છા,
હવે નામ દેવું એટલા માટે યોગ્ય નથી, કદાચ એના એના નામે ચરી પણ ખાતા હોય.
ઓકે.
એટલે એક વ્યક્તિ, એક ઉમેદવાર, મહિલા ઉમેદવાર અને કથિત રીતે લગાડેલા છે, એના વિસ્તારના છે અને એવું કહી રહ્યા છે કે ભાઈ મને પૈસા દઈને લગાડી છે. એટલે કાં તો એ ઉમેદવાર એમાં આગળથી સંજ્ઞાન લઈ અને એના નામનો ખોટો ગેરઉપયોગ કરવામાં આવી રહ્યો છે એ સાબિત કરવું પડશે.
પણ ગુજરાતમાં તો ઝીરો ટોલરન્સ પોલિસી છે વડાપ્રધાનની, તો તમને લાગે છે આ બધું શક્ય છે ગુજરાતમાં આવી રીતે ગેરરીતિઓ ચાલી રહી છે? કેમ કે નેતાઓ તો કહે છે કે અમે વડાપ્રધાનના માર્ગદર્શન હેઠળ ચલાવી રહ્યા છે, કોઈએ તો ખુલ્લા પડો અમને. ને તમે જ એમના જે કોઈ પણ હોદ્દેદાર છે ભાજપના જે કેસમાં બેઠા છે તમે એમનું નામ લઈ રહ્યા છો, તો તમે જોઈ રહ્યા છો આ બધું ખરેખર ગુજરાતમાં શક્ય છે?
કથિત રીતેનો દાવો તો છે અને વોટ્સઅપ ચેટ અમારી પાસે ઉપલબ્ધ છે, એના ઓડિયો રેકોર્ડિંગ અમારી પાસે ઉપલબ્ધ છે.
હમ અચ્છા.
વોટ્સઅપ ચેટમાં એ દાવો કરે છે ફલાણા ફલાણા ભાઈને, તો કે હું તમને વાત કરતો કઈ કઈ ભરતી, પીએસઆઈની ભરતીમાં એનો દાવો, સબ ઓડિટરમાં પેપર લીક કરાવીને એને લગાડવાનો દાવો, ત્યારબાદ સબ ઓડિટરની વાત કરવાની બાદ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની આરોગ્ય વિભાગની ભરતી, તો એમાં એને ડમી ઉમેદવાર બેસાડવાનો દાવો.
હમ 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 હમ
એટલે આ એક કોમ્બો છે, ડમી ઉમેદવાર પણ એની પાસે છે, ફ્રોડ સર્ટિફિકેટ પણ એની પાસે છે, ડુપ્લિકેટ નિમણૂક પત્ર પણ એ તૈયાર કરે છે.
અચ્છા. હમ હમ
એટલે સરકારી ભરતીમાં જેટલા પણ અલગ અલગ મોડસ ઓપરેન્ડીઓ છે એ તમામ મોડસ ઓપરેન્ડી રીતે સીધી આ ભરતીમાં ડાયરેક્ટ સેટિંગ કરી આપે એનો દાવો છે. હવે વાત રહી, તમે કીધું પ્રધાનમંત્રી એ ઝીરો ટોલરન્સ નીતિની વાત કરે છે, અમે તો ફરિયાદ પહેલાં વહેલા પોલીસ સમક્ષ આપી, લેખિત મૌખિક બંને.
બિલકુલ. હા. હમ અચ્છા, કઈ પોલીસ સ્ટેશનમાં?
diyodar પોલીસ સ્ટેશનમાં પીઆઈ સમક્ષ, ત્યારબાદ ડીવાયએસપી સમક્ષ અને ત્યાં એસપી, હાલના એસપી અક્ષયરાજ મકવાણા, એમને પણ લેખિતમાં ફરિયાદ આપેલી, છતાં એ લોકો ચોપડે એફઆઈઆર નોંધતા નથી.
હમ હમ બરાબર. હમ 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 અચ્છા. હા.
એ નરી વાસ્તવિકતા છે. ત્યારબાદ અમારી પાસે કાયદાકીય રીતે જે જોગવાઈ છે એ કાયદાકીય જોગવાઈ જોવા જઈએ તો અમારી પાસે સીઆરપીસી એકસો છપ્પન અંતર્ગત અમે ન્યાયતંત્ર સમક્ષ અમે ગુહાર કરી શકીએ, અમારી દાદ માગી શકીએ.
હમ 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 બરાબર.
તો ન્યાયતંત્ર સમક્ષ અમે સીધી અમારી વાત મૂકી કે ભાઈ સો એન સો વ્યક્તિ જે છે ગોવિંદભાઈ રાઠોડ, એમની સાથે પાંચ લાખ રૂપિયાની ઠગાઈ કરવામાં આવી છે.
બરાબર. હમ હમ
સરકારી ભરતીમાં એને લગાડવાની વાત કરવામાં આવી અને આખી આખી બાબત છે એ અમે લેખિતમાં પણ ન્યાયતંત્ર સમક્ષ મૂકી અને આમાં સંજ્ઞાન લીધું છે કે ઝડપથી આની સમક્ષ ફરિયાદ દાખલ થાય.
હમ
ઝીરો ટોલરન્સ નીતિ એ તમે વાત કરી, તમને એવું લાગે છે કે જે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરતા હોય એના સમક્ષ જ કદાચ અત્યારે એક્શન લેવામાં નથી આવતા, બાકી તો કોઈ પણ હોય એની સમક્ષ એક્શન લેવામાં આવી રહ્યા છે.
હમ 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 એવું છે. ભૂતકાળમાં પણ આક્ષેપો થયા છે કે જે કોઈ પણ ડમીકાંડ હોય, ભરતીકાંડ હોય, એમાં ભાજપ નેતાઓનું જ કનેક્શન ખુલતું હોય છે. તો આ શું છે? આમ ભરતીને ભાજપ કનેક્શન એનું શું સંબંધ છે?
જોવા જઈએ તો ભ્રષ્ટાચારની વાત આવે કે ભરતીની વાત આવે તો એમાં સીધી રીતે કૌભાંડ એ જે તે અત્યારે સત્તાધીશો છે એ સત્તાધીશોનું ખુલી રહ્યું છે.
હમ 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 હમ
ભૂતકાળમાં પણ જે તમને ખ્યાલ હશે કે ગૌણ સેવામાં બિન સચિવાલય એક લાખનો મુદ્દો બહુ જગજાહેર બહુ મોટો હતો, ત્યારે ભરતી બોર્ડના અધ્યક્ષ એ ભારતીય જનતા પાર્ટી સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ રહી ચૂક્યા અને કહી શકાય કે જે તે સમયે આદરણીય પ્રધાનમંત્રી સાહેબને જ્યારે લડવાની જરૂર પડી ત્યારે પણ એમને પોતાની સીટ ખાલી કરી.
હમ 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 હમ
તો એ લોકો જ્યારે જે તે પદ ઉપર બિરાજમાન થઈ જાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક રાજકીય વગ અને ક્યાંક ને ક્યાંક આર્થિક વગના જોરે એ આ પ્રકારે નેક્સેસો ચલાવી રહ્યા છે.
હમ
એ ઘણી બધી વખત સાબિત પણ થયું છે અને સાબિત થઈ ગયા બાદ આજ દિન સુધી એક પણ જગ્યાએ એક્શન લેવામાં નથી.
હમ
આજે તમે સાંભળ્યું કોઈ જગ્યાએ કોઈ ભારતીય જનતા પાર્ટીનો કોઈ નેતા હોય કે સામાન્ય કોર્પોરેટર હોય કે એનો કાર્યકર્તા હોય એને જેલના સળિયા જોવાનો વારો આવ્યો હોય, એવું ક્યાંય આપણી પાસે દાખલો નથી.
હમ હમ હમ
એને કોઈને કોઈ પ્રકારે કાયદાની જે છટકબારી છે એમાંથી છટકાવી અને એને છાવરી લેવામાં આવે છે, એ નરી વાસ્તવિકતા છે.
હમ મારો છેલ્લો પ્રશ્ન એ છે, આ બધી ગેરકાયદેસર જે રીતે તમે કહો છો ભરતીઓ ચાલે છે, ડમીકાંડ ચાલે છે, પણ ઉમેદવારોનો પણ એટલો જ વાંક છે. લાગી જાય તો વાંધો નહીં, પણ ના લાગે તો અમારી સાથે કૌભાંડ થઈ ગયું, અમને ચૂનો ચોપડી દીધો.
યસ,
તો આવું કેમ એમને તક જ કેમ આપે છે આવા લેભાગુ તત્વોને કે તેઓ ખુલ્લો ખુલ્લેઆમ આવી રીતે કૌભાંડો આચરે ને પછી તમે ભોગ બનો તો પછી કહો છો અમારી જોડે આ થયું?
આપનો જે પ્રશ્નો છે એ ખૂબ વ્યાજબી છે. આનો જવાબ એ દર્શક મિત્રોને દેવાની ખૂબ જરૂર છે. સામાન્ય રીતે જે પણ લોકો તમારી સમક્ષ આ પ્રકારની લોભ, લાલચ કે પ્રલોભનો આપે છે એ પ્રલોભોમાં પ્રલોભનોમાં ફસાવું નહીં.
હમ
જે પણ લોકો આ ખોટું કરી રહ્યા છે એનાથી બચો.
હવે વાત જે પણ લોકો અત્યારે ભોગ બન્યા છે, અત્યારે જે પણ લોકોએ કહી કહી શકાય કે આમાં પૈસાઓ આપ્યા છે, એ પણ લોકોને અમે આ માધ્યમથી અપીલ કરીએ છીએ કે તમે સામે ચાલી જે પણ જગ્યાએ તમારી સાથે ખોટું થયું છે, જે પણ લોકોએ ઉઘરાણા કર્યા છે, તમે કોમેન્ટ બોક્સમાં અથવા તો કહી શકાય નવજીવન અથવા તો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાનો સંપર્ક કરો, અમે ચોક્કસપણે તમારી સાથે ઊભા રહેશું. પણ હવે તમે જે પ્રશ્ન કર્યો છે એનો જવાબ હું આપું છું કે શા માટે આમાં લોકો ફસાય છે.
હમ
એક સૌથી મોટો પ્રશ્ન અમે જે જોયો છે એ છે સામાજિક સામાજિક રીતે જે તે લોકો અત્યારે સરકારી નોકરી કરતા હોય એની વેલ્યુ, સામાજિક સ્ટેટસ એ વધી જતું હોય છે અને એ સામાજિક સ્ટેટસ પોતાનું બનાવી રાખવા માટે એ સો એન સો વ્યક્તિઓને, કૌભાંડીઓને પૈસા આપતા અમને જોતા મળ્યા છે.
હમ અચ્છા. હમ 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 અચ્છા. હમ
સામાજિક રીતે જોવા જઈએ તો એની સગાઈઓ નથી થતી, એના બીજા બધા ઘણા એવા પ્રશ્નો છે કે સરકારી નોકરિયાત હોય તો જ એનું નિરાકરણ આવી શકે છે. એટલે આ સામાજિક પ્રશ્નને એ લોકો એ કૌભાંડમાં એને ક્યાંક ને ક્યાંક પ્રાધાન્ય આપી રહ્યા છે, એ નરી વાસ્તવિકતા છે અને એ નગ્ન સત્ય છે.
હમ
એ સામાજિક પ્રશ્નો હોવાને કારણે એ લોકો આ જે કૌભાંડીઓ છે એમને ફળી ફૂલે છે, એનું મુખ્ય કારણ છે. એટલે સામાજિક રીતે જે પણ લોકો જે છે જે તે સમાજમાંથી આવતા હોય એ સમાજમાં દીકરી ન મળવી, એ સમાજમાં કહી શકાય કે સામાજિક સ્ટેટસ એનું ન જળવાવું, આ એ મુખ્ય પ્રશ્નો રહ્યા છે. આ મુખ્ય પ્રશ્નોને કારણે જે લોકો આ રીતે લોભ, લાલચ કે પ્રલોભનો આપતા હોય છે એમાં એ ફસાઈ જતા હોય છે, એમાં ટ્રેપમાં આવી જતા હોય છે. છતાં પણ હું આજે આભાર માનું છું એ ગોવિંદજી રાઠોડનો કે એની સાથે ઠગાઈ થઈ, એની સાથે ઉઠા ભરાવી અને પૈસાનું ઉઘરાણું પણ કરવામાં આવ્યું, પણ આજે એને સામે ચાલી અને પોતાની ફરિયાદ નોંધાવી અને સામે ચાલીને કીધું કે ભાઈ હા ભાઈ, અમારી સાથે ખોટું થયું છે, કોઈ પણ વ્યક્તિ આવા કૌભાંડીઓના એ સકંજામાં ન આવે, એ એક સારી બાબત સામે આવી છે. જે પણ લોકો કૌભાંડ કરી રહ્યા છે એને સચેત થવાની ખૂબ જરૂર છે.
ચોક્કસથી યુવાનોને એક મેસેજ yuvrajsinh jadeja દ્વારા આપવામાં આવ્યો છે કે જે રીતે ડમી કાંડ કે ગેરરીતિ કરીને આવી રીતે સરકારી નોકરીમાં લાગતા હોય તે પણ સચેત રહે ને જે કેતન શાહ અને રણજીત ઓડનું નામ સામે આવી રહ્યું છે તેમની સામે પણ તપાસ થાય નિષ્પક્ષ અને તટસ્થ, તો આ કૌભાંડ છે તે બહાર આવી શકે છે. જોવાનું એ રહ્યું, તેમની સાથે જે ઓડિયો ક્લિપ પણ છે ને જે ચેટ્સ પણ છે તેઓ તેમનો પુરાવો તેમની પાસે છે, તેઓ આનો દાવો yuvrajsinh jadeja કરી રહ્યા છે. હવે આ કૌભાંડમાં શું સામે આવે છે તે તો આગામી સમય જ બતાવશે.